નોકરીઓ કરો છો અને જરૂર છે નોકરીની, કારણ કે હું તો અભણ છું, વેકડો ભણેલ નથી. પણ અમુક થોડીક તમારામાં જાગૃતતા રાખો. જાગૃતતામાં અમુકને ખબર પડશે. કોઠાહૂજ રાખો, આત્મજ્ઞાન રાખો. આત્મજ્ઞાનની જરૂર છે. અમે બેન અમારા બે આ દેશનો ભો. ઘણા મને કહે છે કે બાપુ તમે એમ કહો છો કે બે ત્રણ દીકરા જોવે, બે ત્રણ દીકરીઓ, એવું નથી. આ તો ઈશ્વરના ઘરની વાત છે. ઘણા એને હાથ હાથ સંતાનના જન્મ થયા છે, બબે જ રહ્યા છે, કોઈને એક એક રહ્યા છે, એવું નથી. પણ આ કોઈ દી ન કરશો. બે ત્રણ દીકરાની જરૂર છે, બે ત્રણ દીકરીની જરૂર, કારણ કે જાડુ કુટુંબ છે ને એના ઓથ બહુ હોય. અમે બે અમારા બે એના ઘરનું કૂતરો રોટલું ખાય ને તો રૂવાડા વયા જાય. પણ આ અમારી ફરજ છે. હિન્દુ વસ્તી આપણી બહુ ઓછી થાય છે મિત્રો, ઘણી ઓછી થાય. વાંક આપણો છે કે આપણામાં જાગૃતતા નથી, આપણામાં જાગૃતતા નથી. શું કામ? આ તમે ભણ્યા છો ને, પણ ઓલું કે ને જો આંધળો વણે ને વાંસળો સાવે. ભણ્યા છો, ઘણી દીકરીઓ મારી પાસે આવે છે અને હું માનું છું ઘણી દીકરીઓ એટલું બધું ભણી જાય છે, વર્ષની ઉંમર થાય છે, પછી જે તમને યોગ્ય પાત્ર જોઈ છે એ મળતું નથી, પછી કજોડો મળે છે. પણ હું તો એટલું કહું, દીકરીઓ તમે ભણો, આઈપીએસ ડોક્ટર બનો, જજ બનો, કે કદાચ તમે ઘરનો બિઝનેસ બનાવો, હું ખૂબ રાજી છું. પણ દીકરીઓ 21-22 વર્ષની ઉંમર લગ્ન કરો, નોકરી રાખો. અને આવે છે દીકરીઓ, જજ આવે છે મારે પાસે, કલેક્ટર દીકરીઓ આવે છે અને કે બાપુ આ બે દીકરા મારા છે, આ બે દીકરીઓ મારી છે, કે કહે છે મારા એક દીકરો છે, આ બે દીકરીઓ છે, આવે છે, ત્યાં અમે રાજી છે. પણ અમે બેન અમારા બે શબ્દો કાઢી નાખજો. અને બીજી વાત, આ મોટા મોટા બલડીંગા મારો છો, ખૂબ રાજી છો, દીકરી બચાવો ને પઢાવો ને, આ તમે કહો છો ને, ભલે કહેતા એમાં હું ભેળો આવી ગયો. તમે દીકરીને બચાવો છો, જો તમે દીકરીને બચાવો તો દેશમાં આ સંખ્યા બહુ ઓછી છે, બહુ ઓછી છે, અતિ અતિ ઓછી છે, અતિ ઓછી છે દીકરીની. મોટી મોટા ડીંગા મારી છે હું તમે, પણ દીકરીઓ છે જ નહીં. કાકા મોગલધામે મેં નોંધણી કરી એટલા વિડીયો દેવો સાહેબ મારે. હું અભણ છું, ભણેલ તમને કહું છું ખાસ, બહુ ઓછી છે. ઉદરમાં દીકરી હોય અને જેને કે હત્યા કરે છે, ભલે બધા અમુક હત્યા કરે છે, એના ઘરનું જો કે પાણી ન પીએ અને હગું ન થવાય, પણ જેના ઘરે સારા દિવસો હોય તો માને કહેજો કે માં પેલા દેજે માં. આવું બહુ બોલનારા ઓછા છે, હશે બોલતા હશે. દીકરી માગણી કરો, દીકરાની જરૂર છે પેઢી માટે, પણ આવું બોલો ભાઈ ઘડીક બેસી જાઓ, વિડીયો ઉતરે છે. આવું બોલો દીકરીની જરૂર છે. તમને બીજી ખબર ન હોય તો કહું, ભણેલાઓને. દીકરીઓ અત્યારે યુદ્ધ કરે છે, બલૂન ઉડાડે છે. દીકરીઓ આઈપીએસ છે, ડોક્ટર છે. દીકરી જેને કહે મોટા મોટા હારા હારા હોદ્દામાં છે, દીકરીઓ રાઇફલ ઉપાડે છે અને દુશ્મનનો દાટ વાળે છે. આ દેશની ભવાનીઓ કહે મારે બે દીકરી છે, દીકરો જોઈશે. હું માન ચોખ્ખું કહું, મોગલ એને દીકરીઓ જ દેજે તું. આ તમે કેટલા ગુનેગાર બનો છો? તમારો મતલબ છે આ મતલબ બધાનો દીકરાનો નથી એમ નહીં, પણ દીકરી માગો. હું મારાથી નાલું છું. અમારી માં પુરામાં ખુદ મોગલ, આ ઈ પરિવાર છે અમે. હું મારાથી નાલું છું. મારા બાપને 5 ભાઈઓ અને 5 ફોયું, 165 માણસનો પરિવાર છે એમ. કેટલો સમજી લ્યો આ વસ્તુ છે. તઈ અમે આ છે આ લીલીવાડી. પણ હું મારાથી નાલું છું, પણ બને એટલી દીકરીને બચાવો, દીકરીને ભણાવો. અને દીકરીની જરૂર છે, કારણ કે પછી ઓલી દુલ્હનું આવે છે, ખબર છે ને, 15-15 દાણા પરણી જાય ને પછી તમારા ટકા કરીને વયું જાય છે, કારણ કે દીકરી નથી સમાજમાં. દીકરી સમાજમાં છે ને એટલા દલાલ વસ્તુ તમે લઈ આવો છો, બરોબર, પછી લગ્ન કરો, 5 દી રહીને પછી ટકો કરીને વહી જાય, જે ઘરમાં લઈને વહી જાય. એમ આ રવા દો. બને એટલી દીકરી બચાવો. અને માને એમ કહો કે માં પેલા ખોળે દીકરી દેજે. આ પાપ આપણે ઈ નડે, દીકરી નથી જોતી, દીકરો જોઈશે. આ ખાસ ધ્યાન રાખજો, તમે હત્યારા બની રહ્યા છો. માને એમ કે તમારી કુળદેવી જેને માનતા માં મારે પેલા ખોળે દીકરી દેજે. માં તું દીકરાની જરૂર છે, બધાને જરૂર છે. પણ હું 18 વર્ણને નથી કહેતો, એમાં ખાસ કરી હિન્દુને કહું છું, હિન્દુને કહું કે બધા હિન્દુ જ છે. પણ તમે 2-3 દીકરા, 2-3 દીકરીઓ એક દેશ માટે સોંપી દો, દેશ માટે. હવે સમજી લ્યો તમે, સમય આગો નથી, વસ્તી બહુ ઓછી છે. સમજી લ્યો, આ દેશમાંથી ગમે ત્યારે આક્રમણ થાય, થાય ને થાય. હિન્દુની વસ્તી ક્યાં છે ભાઈ? અને અમે એમ નથી કહેતા કે આક્રમણ થાય, પણ નહીં, પણ જાદી વાર જાખડાની. તમારા ઘરમાં તમે 5 થી 7 જણા હોય, ઘરમાં ધાર્યું લાકડી કુવાડી પડી હોય તો ચોરી કરવા વાળો વિચાર કરે, જો આમાં હાથમાંથી એકાદો જાગી જાય છે દીકરો દીકરી, તો આપણા વાહકોરા નહીં રહીએ. સમજો જરીક, 2-3 દીકરીઓ, 2-3 દીકરા. કદાચ એવું હોય બાપુ તમે કહો અમારે દીકરી દીકરા નથી, એને પણ બહુ આશીર્વાદ, પણ એ દીકરીને એક દેશ માટે મોકલો.
દીકરીને દેશ માટે મોકલો, કોઈ હારા હોદ્દા આપો. દીકરી છે ને દીકરો છે. ઘણી દીકરીઓ અહીંયા આવે છે, બાપને કાંધ દીધા દીકરીઓએ, અને કદાચ પાંચ પાંચ દીકરા હોય ને, ચાર ચાર દીકરા હોય, સાત સાત દીકરા હોય કે વધારે ઓછા હોય, તો બાપને કાંધે નથી દેતા. પણ આ વસ્તુ પેલી દીકરીનો વધારો, દીકરીઓ તો આગળ હાલશે. હું કોઈનો વિરોધ નથી કરતો, આ વાંક અમારો છે. સાધુ સંતો કહેતા જ નથી, ભલે કહેવાવાળા કહેતા હશે બીજા સંતો, પણ બહુ ઓછા હશે. પણ બાપુ તમને છે ને કાંકરા કાઢીને વાત કરે છે. મારી પાસે શબ્દ ક્રાંતિકારી, માઇંગ આંગલો નથી. અમે બેન અમારા બે ભોહડીઓ દોડી દીધો દેશમાં. ગમે ત્યારે 25, 50, 100 વર્ષે આ દેશમાંથી આક્રમણ થાય થાય થાય. તમે વિચાર કરો, આ રાષ્ટ્ર એક જ રહ્યું છે આપણું. ક્યાં હતી હતા તમે? ક્યાં? કોઈ વિરોધ નથી મારો. આ બધા દાહકા દાહકા દઈને દેશ બનાવ્યો છે. ભીખ આપી છે એ લોકોને કે આલ્યો ભીખ, ભિખારી લઈ જાઓ, અને ધણી થઈ ગયા. સમજો જરીક, આ ભારત એક પછી એક લ્યો તો હું બોલી નથી શકતો, અમુક તમારા માથે મૂકી દઉં છું. આપણા જે રાજા થઈ ગયા, ચક્રવર્તી રાજાઓ થઈ ગયા, અશોક રાજા જેને કહેવાય કે આખો ભારત ખંડનો રાજા હતો. કઈ વાંધો નહીં, આગળ પણ આ વસ્તુ રવા દેજો. દીકરીઓ ભલે બે ત્રણ હોય, બે ત્રણ દીકરા જરૂર છે. કદાચ જે બે ત્રણ દીકરા હોય અને એક દીકરી હોય તો જરૂર, પણ અમે બે અમારા બેનું રવા દેજો. અને બીજું દીકરી હું તમને કાયમ માટે કહું, તમે મારી દીકરીઓ છો બેટા, 18 વરણની. ભગવાને હારા દિવસો દીધા હોય, બને તો સાત્વિક ખોરાક રાખજો તમારો આહાર, કારણ કે બાળક બગડે છે, ખોટવાળું આવે છે, આંધળું આવે છે, માનસિક આવે છે. ખોરાક તમારો ઘરનો રાખો, બહારના તમે રેગાડા ન ખાઓ. અને તમે એવા પુસ્તક સારા ગ્રહણ કરો, વાંચવાનું કરો, એવા તમારા ઘરની એવા રાખો તમે, જે છે રામાયણ છે, મહાભારત, ગીતા, આના પાઠ ભણશો તો થોડું ઘણું તમારામાં આવ્યું છે. પણ આ મોબાઈલમાં સમાજ બગડવા માંડ્યો છે, કોઈ કોઠા હોય જ નથી. ગીતાના શ્લોક તમને કોઈ કહેશે તમને ખબર નથી. એમ હિન્દુને ખાસ કરીને બાપુ આજ બોલે છે હિન્દુ માટે, કારણ કે મારે 18 વર્ષ, પણ આપણી વસ્તી બહુ ઓછી થઈ ગઈ છે. હમણે એક કેસ આવ્યો તો મારી પાસે વેરાવળનો કે બાપુ મારે 3 દીકરા હતા, 3 દીકરા ગુજરી ગયા છે, પણ માને હું એટલું કહું છું, માં મારે અહીંયા દીકરીઓ તો દેજે દીકરાની જગ્યાએ. કાંઈક અમારા આ તો ઈશ્વરની ગતિ છે, કોઈ ઉદરમાં એનો ઓફ થઈ જાય, કોઈ જન્મતા થઈ જાય, ઈશ્વરનું નામ એનો નાશ છે. પણ માએ એના અહીંયા 2 દીકરીને દીકરાને જન્મ દીધો. તમે વિચાર કરો, આ કોઈ ચમત્કાર નથી, મૂળ વિશ્વાસ. કારણ કે અંધશ્રદ્ધાનો વિરોધ છે મોટામાં મોટો.
એમ આ કરો તમે, ભલે દીકરા દીકરીને ભણાવો, આઈપીએસ ડોક્ટર બનાવો, પણ 22 વર્ષની ઉંમર થાય તો એને લગ્ન કરો. ભલે નોકરી કરતી હોય, ભણતી હોય, પછી તમને ખબર છે જિંદગી ખરતામ થઈ જાય છે. આ ઈશ્વરની ગતિ છે. તમે ટીકડીયું ખાઓ, દવા લ્યો, પછી આ હોજરીના કેન્સલ થઈ જાય છે. પછી રૂપિયો ક્યાં મૂકશો તમે? ક્યાં મૂકશો? કારણ કે ડોક્ટરનું ભગવાન માનું છું. આ રાખો તમે. રાજસ્થાન કલેક્ટર દીકરી, નામ નહીં દઉં, હું લાઈવ બોલું છું. વિચાર કરો, દીકરી કલેક્ટર છે, હૈયા હાદીનો ઘૂમટો, અને દીકરી લખતી હતી અને એનો દીકરો હતો, એના ઘરવાળો હોય તો કોઈ પરિવારમાં એના હાથમાં દીકરો હતો, તઈ અમારા નોંધણી લેવી પડે કે હજી દેશમાં ભવાનીઓ છે. આ ઈશ્વરની ગતિ છે. હમણે અમારે સંતાન પ્રાપ્ત નથી કરવું, અમારે 5 વર્ષ નોકરી કરી લેવી છે અને અમારા આ રબા દીજો. તમે કોણ આ કહેનારા? આ ઈશ્વરની ગતિ છે, ઈશ્વર જ જાણે. એમ સંતાન બને એટલું તમે દીકરા દીકરીઓ વધારે રાખો ઘરમાં, એની જરૂર છે. એક બે દીકરા હોય તો એક દેશ માટે હોપી દો, 3 દીકરા હોય તો એક દેશ માટે હોપી દો. એક ભલે સમાજની સેવા કરે. હવે એકનો એક દીકરો હોય, મારી ઘરે સંત બની જાય, એક વાત છે દાખલા તરીકે, સંત બની જાય, પેઢી ઉપડી જાય ને? નહીં, એવું કોઈ તમારે કરવાનું જરૂર નથી. તમે સંત બનો, તમારા ઘરે જ બની શકો છો. કોઈને હાથો રસ્તો આપો, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈને વસ્ત્ર આપો, કોઈને અન્નનું દાન કરો, કોઈ દવાખાનામાં ઉપયોગી બનો, કોઈ સારા રસ્તે આંગળી. આ સત જ છે, આ કોઈ પાઠ ભણવામાં નથી આવતા. પણ થોડુંક કોઠા જ રાખો, આત્મજ્ઞાન. પણ આ સોશિયલ મીડિયા આવતા એટલું બધું માણસને જેને કહેવાય વિકૃતિ આવી ગઈ છે. સોશિયલ મીડિયા સારું છે, પણ આ વિજ્ઞાને કાઢ્યું એ બરોબર છે, પણ જેને વિજ્ઞાન વાળા કાઢ્યો એ નથી રાખતા અને આપણે રાખી મોટા ગાંડા. જરૂર પૂરતો રાખો, કારણ કે આમાં સમજણ વહી ગઈ, મગજ વહી ગયા. અને હવે તો વિસ્ફોટ થાય છે મોબાઈલ. હવે તો સમજો, મોબાઈલ આપઘાત કરે છે, એ આ બેટરી ઉતરી જાય તમને મૂકે તો બાળકમાં ઉદર હોય કે હું તો જાહેરમાં કહું છું, તમારા આજુબાજુમાં આનો ટાવર હોય ને તો એ બાળકમાંથી અસર પડે, મોટા માથે પડે, આના છે. પણ તમે માનતા નથી આ ભણેલા. એમ બને એટલા તમે વસતા વધારો. ભલે બે દીકરી હોય, ત્રણ દીકરા હોય, કે ત્રણ દીકરી હોય બે દીકરા, સમજો જરીક, આ જરીક જોવો, આ દીકરીઓ દેશ માટે લડ્યું છે અને આ ધર્મ ધ્રુજ અહીંયા શક્તિઓ આગળ આવી છે. પણ દીકરીનો કોઈ વિરોધ કરે ને, વિરોધ કોણ કરે? પાપીઓ માણા નખબરો કરે. એમ જેને જાજી દીકરી છે ને બાપ, એ મહાન છે બાપ, સમજી લ્યો.
પણ આ જાદુ ભણ્યા ને પણ મૂળસૂત કોઠા ઉજવાઈ ગઈ છે. એમ કોઈ દી વિરોધ ન કરશો દીકરીનો. આ ભલે બિચારા બલાડા મારે છે, હું ખૂબ રાજી છું, એને હું બિચારા કહું, બેટી બચાવો, બેટી પઢાવો. કોણ બચાવે છે? ઉદરમાં ટીવીમાં બતાવે છો, દીકરી છે કે ન જોવે. આ તમે મોટા મોટા હત્યારા છો. પછી એટલે રાંદલના લોટા જ ઘરે ઘરે ધડતા, તમારી દીકરીને મોકલો ને, અમારા રાંદલના લોટા તો તમારે અહીંયા ભગવાને દીધી, તમારી નાખી, ભલે બધા આવવાનો હોય, પણ કોઈ દિવસ આવા હત્યારા ન બનશો. બને એટલી દીકરી માગો ને મોગલે આવો તો પેલા ખોળે દીકરી માગો. આનું કવિત બનાવ્યું છે. માં કહે છે બધાને, કવિએ કીધું અમારો ચારણ જ છે. દુનિયામાં માં તું દીકરા દેતી પણ મોગલ મોળે દીકરી વાલી. કે માં દુનિયાને ભલે તું દીકરા દે પણ મારે તો દીકરી જોતી છે માં. આવું બહુ ઓછા કહેનારા છે. બીજી વાત, જેના બાપને આ દીકરીઓનું જાહેરમાં કહું લાઈવમાં, એ બાપને આંખમાંથી દુખશે, દીકરી દોડીને ઘરે આવે છે. વિરોધ નથી, 18 વર્ષને કહું છું. એમ હિન્દુને ખાસ કરીને બબે ત્રણ ત્રણ દીકરા રાખો, બબે દીકરીઓ રાખો, કદાચ બે દીકરા, ત્રણ દીકરી, બે દીકરા આજ રાખો. અમુક વર્ષ પછી એ યાદ આવશે બાપુના શબ્દ તમને, સમજી ગયા? આ રાજા ઉપર જયારે આક્રમણ થતું એનું કારણ આ જ હતું ને, આક્રમણ આમ થતા. આપણે એવું ઈચ્છતું નથી, થાય નહીં. પણ હવે સમજો, ઘરમાં બબે ત્રણ દીકરા હોય, એક દીકરો દેશ માટે હોય, એક ખેતી માટે હોય અને એક પરિવારને હાચવીને બેઠો હોય, આની જરૂર છે. આ સમજો, આ બાપુના શબ્દ છે તમને. બને એટલી દીકરીઓ બચાવો બાપ. દીકરીને વસ્તીની જરૂર છે આપણે વધારવાની દીકરીઓ, એને ભણાવો. પણ વાંક આપણો છે, દીકરીને ભણાવો, પણ આપણા કોઠા જ્ઞાન છે, જે આપણા જે અભ્યાસ છે જરીક આપો દીકરીને, કે આપણે કોણ છે, આપણો શું ધર્મ છે, આપણે શું કરાય, શું ન કરાય, શું ખાવું, શું ન ખાવું, આ આપણે આ માવતરની ફરજ છે. સમજો જરીક. કારણ કે આદમીનો વજન બોલવા ઉપરથી ખબર પડી જાય. આદમી કો તોલ એક બોલમાં પીછા નહીં, બોલવા ઉપર એનો તોલ નીકળી જાય કે આ માણા એટલામ છે. એમ બને ત્યાં સુધી હિન્દુને ખાસ કહું છું, બાપ દીકરા દીકરી વધારો. કદાચ ત્રણ દીકરીઓ છે ને તો એક દેશ માટે હોપો. અને દીકરીઓ જો યુદ્ધ કરે જ છે ને, બલૂન ઉડાડે છે આપણી ભારતની દીકરીઓ, આર્મીમાં છે, ફૌજમાં છે, ખાતામાં છે. છે ને. બીજી વાત કે વીરગતિને પામે છે કે આ દેશ માટે હોય, સીમાડા હાથવીને બેઠી હોય, આતંકવાદીઓનો ખાતમા બોલાવે છે આપણી દીકરીઓ છે ને, છે. અને એ વીરગતિને પામે, હું શહીદ શબ્દ નથી, એ દીકરી દીકરો વીરગતિને પામે છે તે એને તિરંગો વીંટાળવામાં આવે છે. મને તમને નહીં કોઈને વીંટાળવામાં આવે, એને તિરંગો, એની ઇજ્જત કરે છે મા ધરતી.
અભણ છું, એને ચક્ર લાગે છે, સ્ટાર લાગે, અશોક, સમજી લ્યો, જેને દંડ લાગવામાં આવે છે, દંડ લાગે છે ધર્મનો. મને તમને ન લાગે, એને લાગે, કારણ કે એની બુદ્ધિથી ની કમાણા, કોઈને કહેવાથી નથી ગયા. આ વસ્તુ છે, જરીક સમજો તો આની ઇજ્જત કરો, યોદ્ધાની તો ખાસ ઇજ્જત કરો. હું તો 18 વર્ષને કહું છું, જે આપણું રક્ષણ કરે છે એને સાથ આપો, આક્ષેપો ન નાખો, બધા ખરાબ ન હોય, પણ જાગૃતતા આપણે લાવો. હું તો કાયમ માટે કહું, ભગવતી આવું કાંઈ ન કરે. યોદ્ધા હું કહું છું, પોલીસ નથી કહેતો, મિલિટરી વાળાને એને નથી, અને બધાને યોદ્ધા કહું છું કે જે ખાખી પહેરીને બેઠા છે અને યોદ્ધા કહું છું હું. કોઈ પણ ભગવતી આવું ન થાય, કોઈ અકાળે એનું ઓલું થાય તો એ માણસની ઇજ્જત કરો, એ માણસને સન્માન કરો. બાપુ તો અહીંયા જો બધાને કરે છે સન્માન, 18 વર્ણની, એમ એનું સન્માન કરો જેથી એનામાં તાકાત આવે. પણ કોઈ માથે આક્ષેપો ન કહો. બીજું, હિન્દુને ખાસ બબે ત્રણ ત્રણ દીકરીઓ હોવી જોઈએ, બબે દીકરા હોવા જોઈએ, આ રાખો. અમે બેન અમારા બે નહીં, તમારા 4 થી 5 ને 2 તમે, આવું કરો. એમ બને એટલું આવી જરીક સમજો. બહુ આપણી વસ્તી ઓછી થતી જાય છે, પછી આ તમને 50-100 વર્ષે ખબર પડશે. સમજો તમે, બહુ સંખ્યા ઓછી થતી જાય છે. મૂળ વાંક આપણો છે, જાગૃતતા વહી ગઈ છે આપણામાં. સમજો જરીક. એમ બને એટલું આપણે વસ્તી વધારવાનું કરવાનું છે બાપ. 18 વર્ણને નહીં પણ હિન્દુને તો ખાસ કહું છું, એમાં જાત નો જોવો, વધારો બાપ. સમજો તમે, બબે ત્રણ ત્રણ દીકરા હોય અથવા દીકરી હોય તો ઘરની માલકો 4 થી 5 સંતાનો હોવા જોઈએ, 2 માણા પોતે હાથ હોવા જોઈએ. આ તો ઈશ્વરની ગતિ છે. ઘણા એને નથી હોતા, ઘણા એવું થાય છે જન્મીને પણ ઓફ થઈ જાય છે, એ એક અલગ વાત છે, ઈશ્વરના ઘરની વાત છે, કારણ કે નામ એનો નાશ છે. પણ બને ત્યાં સુધી તમે વસ્તી વધારો. એક બાપુનો તમને આદેશ છે બાપ, મા મોગલનો આદેશ છે. બાપુ તો ફરજમાં આવે છે, બાપુ કહે છે, પણ હું તમારો ભેળો છું. પણ હવે જરીક સમજો હિન્દુ અને જાગો બાપ. અને હિન્દુ આપણે બહુ ઓછા થતા જાય છે, સમજો જરીક. આ બહારના માણસો આક્રમણ કરતા કારણ એ છે, ગણી લેતા ગામમાં કેટલા છે કે આટલા, મારો તોપું, સમજી ગયા ને આ વસ્તુ, સમજો જરીક. એમ દીકરા દીકરીની સંખ્યા વધારો પરિવારમાં, 3 દીકરા દેશ માટે મૂકો, કદાચ છે ત્રણ દીકરીઓ ને એક દીકરો હોય તો દીકરીને મૂકો તમે, કારણ કે દીકરીઓ લડી જાણે છે, એ ભારતની ભવાની છે, શક્તિઓ છે. પણ દીકરી કોઈ દી ઓછી ન કરશો, ને કે હત્યા લાગશે. પણ પેલા ખોળે દીકરીઓ માગો, દીકરી ભવાની છે, લક્ષ્મી છે. દીકરીના જીવનમાં ચાર ભાગ છે, ત્રણ નથી કહેતો હું. જન્મે એટલે લક્ષ્મી, પછી જુવાન થઈ એટલે દીકરી, અને પરણીને હાહરે જાય એટલે વવારું. વવારું શબ્દ ન બોલાય પણ બીજા માટે કહેવો પડે વવારું. અને પછી આ હાહરી વેલની માલકો ઇજ્જતના વાવેતર વાવે, ફળ આપે એટલે એને માં કહેવામાં આવે છે. આ દીકરી પણ દીકરાની જરૂર છે, પણ બને એટલી સંખ્યા હવે વધારો. હિન્દુ જાગો, સમજો બાપ, અમે તો આજ છે ને કાલ નથી, પણ અમારી ફરજમાં આવે છે. અને બીજી વાત છે, હું એમ નથી કહેતો કે તમે સુધરી જાઓ, પણ અમારી ફરજમાં જરીક સમજો તમે. પાંચે પુરુષો ભારી છે, આ પાંચ છે ને, આમાં આ એક નો હોય મેમ્બર એટલે તાકાત વહી જાય, સમજી લેજો, તમારા માથ નાખું છું. એમ દીકરાની જરૂર છે, દીકરીની જરૂર છે. 4 થી 5 ઘરમાં હોવા જોઈએ બાપ. અથવા કે પેલા આપણે કહેતા હપકણ કરતા ભાઈ દૂધ દીકરામાં શું છે? હવે તમને ભણેલને નહીં ખબર પડે, આમાં કોઠા હું જ જોવે કે દૂધ દીકરામાં શું છે. તો એમ કહી દઈએ કે ભાઈ દૂધ દીકરામાં જો તમે કે દુધાણામાં એમ કહી દે કે મારે આટલી ભેહું છે, ગાયું છે, દૂધ દીકરા પછી કે પેલા દૂધ આવે, દુધાણામાં શું છે, ગાયું છે, ભેહું છે. દીકરામાં પછી આખો પરિવાર આવે કે અમને 3 દીકરા છે, 2 દીકરીઓ છે, અથવા 2 દીકરા છે, 4 દીકરીઓ છે. આ પ્રશ્નો પૂછતા. અત્યારે કેવું છે, બેંક બેલેન્સ કેટલું છે, પ્રોપર્ટી ક્યાંના નામની, કાંઈ વાંધો નહીં કરો, અમને વાંધો નથી, પણ આ પેલા જાળવો બને એટલો આપણે હિન્દુને આપણી વસ્તી વધારવાની જરૂર છે બાપ, જરીક સમજી જાઓ. અને બધા સંતો કે જ છે અને બાપુ પણ કે છે, બને એટલે આપણી વસ્તી વધારો. હિન્દુની સંખ્યા બહુ ઓછી થતી જાય છે. આ કોઈ વિરોધની વાત નથી, અમે બીજાનું જોઈને રાજી થાય છે. એટલે ભારતમાં આપણું રહ્યું રાજ્ય રહ્યું રહ્યું ને. આ વસ્તુ સમજો, ઊંડા ઉતરો, ભણેલને કહું જરીક આગળ આવ્યો, તમને ખબર પડે કે આપણા રાજાઓ ક્યાં હદી હતા, ક્યાં હદી એની સીમાયું લાગતી હતી. જોવો હવે શું કામ હટી હટી નાનકોર આવ્યા, જરીક સમજો તમે. શું વસ્તી ઓછી થઈ ગઈ એટલે જગ્યા દઈ દેવી પડે, હાલો ભાઈ આપણે નીકળી જાય અહીંયાથી. સમજો, એક બાપુનો અવાજ છે, તો બસ આટલું ધ્યાન રાખજો બાપ. બને એટલી દીકરીને બચાવો, એને ભણાવો અને એને આઈપીએસ ડોક્ટર બનાવો. પણ દીકરીઓને હું બધા વરણને કહું, 18 વરણને કે હવે વસ્તી વધારો હિન્દુ, હવે જરૂર છે બાપ. બસ એક મોગલધામથી બાપુનો આદેશ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.